આ મારી ચાઉંડ.
કાકા, હું સને લાયો
ચાથી લાય
ગપુરબાન ખેતરમાં હી.
કબૂલબાન ખેતરમાં.
ઓએ
એટલે તારો બાપ પાળી જાય ને તો માર છે.
આ તો મારો ઓરો પાડું.
એટલે ઓળાની પોચ તને કની આવું ચોરી કરતા શીખવાડ્યું?
ગપુરબા દરરોજ પાડે હે કોઈ નહીં
એટલે હે તો ચીપ જ ના તું લાયો. એટલે અમને પાળી જશે ને તો ખરી આવશે, કજ્જો કરશે.
તો શેકી આલો મન બા, ઓરો પાડી આલો.
એટલે ઓળો નથી પાડો તું હંતા.
નહીં હંતાડવા, મારે ઓરો ખાવો હતો.
એટલે તું આવું ને આવું જમ કરે છે, તને કોઈ કહેતું નહીં?
ચમ હું દરરોજ ઓરો ખાઉં કે આજે જ લાયો હું?
એટલે તે તને કને કીધું કે આ ચોરી કરવા જાજી સણિયાની?
આ ગફુરબા દરરોજ ઓરો પાડે ને એટલે લાયો.
એટલે લાયો. હવે કોઈ આવતું નહીં, એક કામ કર, પેલે લઈ બાકસ લેતા તું ઘરેથી જા, તું બાકસ લે, અટક ખાઈ લે, બી ન કહે.
હા,
અરે બેટો, આ છોકરો એવો છે ને, એ હટલાય હટલાય. એટલે આ બાકસ લેવાય કેટલે ગયો? પણ કોઈ ભાળ્યો નતો ને? હે હરાડો તું એ છે હો, ક્યાંક ભાળી જાય ને એટલે તું ચોરી કરવા જાય ને ના જાય.
એમનો છોકરો હતો એમનો હોય,
હા હતો એટલે તો જ કહી દઈશ હો, આવતા હું ખાઈ જવાના,
કોઈ બીજું ના આવતું હોય, નકર ભાગ પર આવતો રહેશે આપણા.
ભાગશાનો હાલવાનો હોય.
હમ
ચોરી કરે ને તો ખબર ના પડી પડે, કોઈ ફાળી નથી.
હા ના, એમનો છોકરો હતો, હું પૂછીને લાયો હતો. આડો લાવ,
ઓય લાય ને,
આટલામાં ચાહે આડો જ નહીં હોય.
આ ચેડે પડ્યો ખર્ચીડ જા. મારા પિતાનો આ ચેટલે રહ્યો
આ આયો, જલ્દી છે, કોણ ખાવા હે?
લે દાચા. ઉતાર ઉતાર રાખ, કોઈ ફાળી ના જાય પેલા શેકી નાખવાનો હે.
હું ખૂબ બધા લાવતો જ બસ ના લાયો.
સારું કર્યું ના લાયો.
ચમ
ઉવે ફાળી જાય ને તો લડવાનું થાય ખોટું.
જલ્દી છે, કોણ ખાવા હે? આ ચારના બરેલા, જલ્દી કરો ને, આઘા ખાવા હે.
એટલે પણ આ કરા સર એને
એક તો તાપ લાગે રો. એ ઓલા બાબા ચકઈ ના દો નહીં જામ જતો જતો
એટલે આ જતું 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 આ ક્યાંથી આવ્યું?
ઈ ભાઈ જતો.
મારું બેટું પોણી થઈ રહ્યું, પોણી તો દોડી આમ થોડું વધ્યું હે.
એ ઓલો મારી જણા છે કરે મારે ખાવા કરે.
હે
ઓલો મારી જણા છે કરે મારે ખાવા.
શું કે તું આ? હે હા
હા, ઓલો મારી જણા છે કરે હે.
બોલ્યો સણ્યા જઈને લાવ્યો
મન શું ખબર
તું જા, તા તને હાલ છે, જા મારે દાદરે જવા જાવ, તું જા તને હાલ છે.
નહીં આવતો.
અલ્યા ના શું હાલે હુલ્યો, હેડ હેડ હેડ. આ તો પસ વાત આવે ભલે ડોલ પર હેડ. મારો બેટો હનો જઈને હાલે છોકરા નવો નવો સણ્યા સણ્યા લઈને આવતો રહે.
ઓલો કયા ના હોય અને પપ્પા ના કરી બી લઈને આવશે.
શું શું ખાવા?
ખાવા ખાવા.
પાઠા ખાય પાઠા વાત કર.
આયા જો આયા જો.
અલ્યા એ ઓલા આ તે શું કર્યું હાદરીને બેઠો?
હા એટલે અહીંયા આટતો નહીં
અલ્યા આમ સણ્યા જઈને લાવ્યો.
આમાં કરો.
તો મારા ઘરના ખેતર ના
એટલે તાર ઘરના ખેતરમાં કાલે જ ભાઈ ઓટો માર્યો છે,
એ
એક છાણ્યો ના દીશો રહેવા દે.
પાછા જ નથી. એટલે એક સણિયામાં શું થઈ જાય તારું? એક સણિયો અલ્યા છોકરો એવો થાય ઓલ્યાનો.
એટલે પણ એટલે આ છોકરાને રાજી કરવા પાડ્યો ઓળો વાત કરે તો ઘરે ખવડાવતા હોય તો
તાર છોકરા બે દોણા આલ છોકરાને બે.
એ
જો ઓળો આમ
અલ્યા હવે પાડ્યો તાર ઉભો રે.
આમ જા તાર પપ્પા
એ ને હાચા.
અલ્યા પણ એક દોણો પોપટો ખાવા શાકવા દે, હજુ ક્યાં ભરાણા હે
સમજાયજી.
એટલે
છોકરા? આખો રે ઉભો રે શાખો તું ઓળો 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 કર ઓળો કર ઠરી જાય.
એ એ સના એ નેથી જાશે મારે સના સના નેથી જાય.
એટલે પણ તમને કોણ આયા બન્યું કે?
એ એ છોકરા ખાવા માંડ ખાવા માંડ.
કાકા આપણા સના નેથી જાય ના.
એટલે પણ કેમ સમજતા નહીં તમે?
એટલે સણ્યા જઈને લાવ્યું કે છોકરાને હનો હાલે નવો નવો.
એટલે પછી તમે લાઈન કરી પાડો ને વાત કરો છો
તારા ખેતરમાં પાછા નહીં
તો ભલક ના પાછે.
આ તો મજૂરીઓથી લાયા, અમે મજૂરીઓ જતા મારા કાકો એને લાયા.
તો ઓલો આ છોકરા ખાન જેમ ઉભો હે હાલે
એટલે પણ લે આવું ના હોય.
તો બે સણિયા નેઠ તારું શું થાય? હું એમ કહું
એટલે પણ ન્યાથી તો જવું જ જાય, પણ અમે હોય અમારા હાથું પાડ્યા છે.
સારું હું નહીં ખાતો, છોકરાને ખાવા, છોકરા ખાય.
એટલે લે છોકરા એક છેણો લઈને જતો જા, લા
લઈને જતો.
એક સણિયા ધાપે છોકરો ઓલા તારો જીવ ચમાવો ઢોકો.
લે બે હાલો. લે પડો એ.
આટલા બધા સણિયા પડ્યા છે નારે.
એ ભેગા કરો
એટલે આને હું કહેતો તો કે નથી પાડો ઓળો, આ રહ્યું ને દોઢું
એ છોકરા ભેળા ના કઈ બળી જાય રે, બળી આખો રે.
ભેગા કરો ભેગા.
બળી જાય. લે ભેગા ના કરે.
એ ઓલા બેસ વાત કર, બેસ બેસ વાત કર.
એટલે આ શું ભડાવ?
આ તો મફતનું ખાવા આવતા રહે કઈ શેરતાય નહીં.
બંધ થતું તને ખબર પડતી હોય.
આ ચગાઈ દોઢો થઈને કે આવ્યું.
હવે હું તને અત્યારે કઈ નહીં કહેતો, રેવા દે.
તું બેસ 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 વાત કરું તને વાત કરું બેસ.
શું વાત કે હું સંપલ પહેરતા આવું.
ચાલ જાય ડબલ મેઠા હો છોકરા.
એ તાર ખેતરમાં કુદારો વાવે તું છે ને? વાવો તમે છે ને? એ તો ખાવા આવતા રે મફત ના. એ અડી ના.
એ છોકરાને કાંઈ ના કહીશ તું રે.
એ
એ ઢીવટો બગડેલો.
ડબલ મેઠા હો, પણ ચૈન લાવ્યો બટી? હા હે છોકરા, ચૈન લાવ્યો?
એ બહુ ખાતો નહીં તો હું ગમે તે લાવ્યો એ તમે ખાવા થી કોમ હે.
પણ હું એમ કહું, તમારા ખેતરમાં પાછા ને આવા સણ્યા તું ક્યાં લઈને આવ્યો?
હા, તો હું ગમે તે લાવ્યો હોય તમારે શું લેવા દેવા? તમારે તો ખાવાના જ છે ને બસ. હા, ઓછા ખાજો,
અમારે તો ખાવા જ છે ને.
એ
ઓછા ખાજો.
એટલે ઓલા આ છોકરા નજર લાગશે, નજર ચાર નો ના પાડ પાડ કરે.
હવે બંધ કરો. એટલે આવો ભૂત જેવો ત્યાંથી લઈને આવતો રહેતું.
લે લે, આને આ લઈને જતો જા, આ લઈને જતો રે. હવે આવતો નહીં, જતો જા.
એ ઓલા આવા સણ્યા ક્યાંય પાકલ લાવ્યો? એ છોકરા તું આખો રે, આખો.
અબે
એ એ છોકરા દોડ્યું લીધા, દોડ્યું તો આપડા ઘરે થોડ થોડ ફટાફટ.
એટલે પણ ધક્કા ક્યાં મારે હે? એ આ કરે દઉં કરે.
એ સેના પતી જાય ને સેના આપડે
એટલે આ છોકરો ચાર લઈને આવ્યો, ચોરી મને નથી આવતા.
એ સેના ભેગા કરી દે. લે, દોરી લેવા ગયો હે.
લા લા લા, આ
એ
એ દોર્યું.
આ દોડી ભાઈ, આ દોડી ભાઈ, આ હું હે ભાઈ.
એ આ બાપ દીકરો બે છે ને દોડિયા લઈને આયા.
લા લા લા, ભેગા કરો
આ દોડિયા લઈને આ બનો.
એ પણ ઓલા હું શું કહું, મારે પાકે ને એટલે તમતાર તારા ગાંઠડી બંધાય છે આખી.
હા, એટલે પણ દોડિયા લઈને તો ના બાના ખાવા દીધા એટલે દોડિયા
હારું ખા લ્યા છોકરા, ખા.
ખાવા ઘરે ના જતું રે.
ઉભો ના રહીશ તું, ઉભો ના રહીશ ને હોલિયો લેટવો છે, લેટવો ખાઈ જાય તરત.
એટલે મારા ઘરે કે પાડ્યો ને ઉપરથી લેટવો મને કે
હારું ખા ખા. આ પણ છોકરો સણિયા માથે જ બેઠો માખો ને જીવટો બગાડે. એ ઓલા સણિયા જબર મેઠા લાગે હો શેખલ.
પણ કોઈ કોથાડ બળશે. આખો ગુડા આખો ગુટા.
ઈ તો ધોઈ નાખશે ડોશી નો. બીજો છોકરાને તું સણિયા નહીં ખાવા દીધો, તારો જીવ ચેવો હોલ્યા.
એટલે હું હારો થી ખાવા દીધા.
એકદમ જ પાછો આવ્યો, હું ડોલ ભરીને હેડ્યો બરાબર સંડાસ જવાનું, ધોળમ ધોડાયો, સણિયા જ ખાવા, સણિયા જ ખાવા. જબર મેઠા હો.
કરો ને છે કરે ઓરો કરો ને.
મને ઈ થાય આ છોકરો ક્યાંય સણિયા લાવ્યો, તમારે પાછા નહીં.
ત્યાં દાંત લાવીને તારે શું કામ ખાવાનું કમ રાખ ને
છોકરો સૂર જેવો લાગે પાછો.
હા, મારા કાકો મજૂરીએ જતા ને છેડા વાળવા એનાથી લાયા
ઓલો ક્યાં મજૂરીએ જાય મને ખબર છે, તારો બા ખાંસતો નહીં, સણિયા વાઢવા ક્યાંય જાતો નહીં.
તો પૈસા થયા ને એટલે જ્યાં તા આજ.
હે ઓલા જો મજૂરી જઈને લાવ્યો,
આમ તો આયા હે.
બેઠા હો પણ જબર.
હે અલ્યા એ અરે કશું નહીં મિલે ને એમ કે રાતે ખાવા ચાલશે.
એ દોડ્યું લાય છોકરા, દોડ્યું લાય, એ ભલે
એ તો દોડિયા મમર ભરીને લઈ જાવા હવે ઘરે. આખો હવે હવે બંધ કરો તમે.
ભાગે લે. એ ઓલા ઓલા હું શું કહું હવે?
હવે નહીં ખાવા દઉં હું. ના, એક દાણો નહીં ખાવા દઉં.
એ ઓલી ઓલી ભેંસ છૂટી ગઈ, ભેંસ તારે. એ જા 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 જા, લડશે, જા, થોડ થોડ થોડ.
ચા
ક્યાં ભેંસ ક્યાં છૂટી?
અલ્યા ભેંસ છૂટી ગઈ તારે, જા.
હ
આ તને લઈ ગયો.
લે પા આવું ના કરવાનું હોય. ભડો આવું કરવાનું જો તો તારા આવા નવા કામ હોય છે. હવે કોઈ દી લાવતો નહીં ને, દાંત પાડી નાખી તારા. શું કીધું? ખા હવે દીતવા ખા.
પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.